જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો
સંડાસ હું હોજનું કાયમ બાપુ સીધે સીધે.
જો હાલ તો ઘરે છે મિત્રો. આપણે મિત્રો કોઈ બાજરી બીજી વાવી નથી, શાકભાજી વાવી હતી, વાવેતર પૂરું થઈ ગયું. ચોમાસું હવે વાવશે કોક. ને જો મિત્રો આપણે પશુપાલન છે થોડું. જો મિત્રો આ ઢોરોનો ઘાસ સારો છે.
વાસી જ દેવાનું અંધારા ઉનાળામાં વાસી, શિયાળામાં તો ના.
આ થોડોક દેશી ગાર વાવ્યો છે શાક માટે. જો મિત્રો આપણી ભેંસ ઊભી છે અહીંયા અને અહીં ગાય ઊભી છે મિત્રો. જો મિત્રો ગારો થાય છે ગાયને બહુ વરસાદનો. અને જો આપણે તબેલો પણ હવે તૈયાર કરી નાખ્યો ઢોરો માટે. તળિયું બીજું નખાઈ દીધું મિત્રો.
શાંતાથી મણ આલુ લઈ ગયો.
શીલો બીજો બધો કમ્પ્લીટ કરી નાખ્યા. જુઓ
લેવા જવું પડે બાકી જ.
કેવી છે હવે?
ફોન ફોન આયા તો પણ હું કીધું ચાલ હાલ.
તબેલાનું કામકાજ પૂરું થઈ ગયું. હવે ઢોરો બાંધવાના છે હવે થોડાક દિવસ પછી.
ત્રણ ઓબા વેડ્યા.
જો મિત્રો,
માં હારો લઈ ગયા વળી કટું ભરી.
જો મિત્રો આ ટાઈપનું છે આપણે બધું.
દબાય.
જો મિત્રો તબેલો અસલ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે. ચોમાસાની મજા આવશે. ઢોરો દોવાની અંદર મજા આવે, ગારો આમ મજા નથી આવતી મિત્રો.
હું એકલો હતો ત્યાં.
જો અમારે મહેન્દ્રભાઈ હુઈ ગયા છે. જો મિત્રો યાદ આવે છે બચપન. જો મિત્રો કંઈક આવું છે બધું મારે. ઓંડાની મિત્રો તમને ખબર જ છે, આપણે માપે માપે છે એ. જો પણ મિત્રો ગમે ને તૈયાર જ હોય છે. આપણે કઈ દાડા વાટમાં રાખ્યા નથી હજી સુધી, ગમે એટલે ગયા છે તોય. સારું મિત્રો, હળો જય માતાજી.